દોસ્તો, good morning, welcome back to my new vlog. તો દોસ્તો, આજે અમે શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ વડનગર. ત્યાં લોકેશન છે, ત્યાં હવે જઈશું શૂટિંગમાં. પણ એના પહેલાં હું અહીંયા જો ઓફિસ આવ્યો હતો વિડીયો અપલોડ કરવા માટે, કારણ કે અમારા અમેઝિંગ wild boys ચેનલમાં વિડીયો સાંજે ચાર વાગે આવે છે અને આજે આખો દિવસ શૂટિંગ છે, તો વિડીયો અપલોડ કરવાનો ટાઈમ નહોતો, તો અમે અહીંયા ઓફિસ આવીને અપલોડ કરીને હવે પછી નીકળીએ છીએ. તો દોસ્તો, ચાલો જઈએ. આવી ગયા છીએ અને જો લોકેશન કંઈક આ રીતનું છે, હું તમને બતાવું. દેતા બ્લોગનું ચેનલ. હલો દોસ્તો, જો અમારા છોટુભાઈ અને તખાભાઈ બેઠા છે બે જણા.
જય માતાજી.
બંનેની બેની બ્લોગની ચેનલ છે. મારી મુન્નાભાઈ બ્લોગ છે, અમની તખાભાઈ બ્લોગ છે.
આ બંનેની ચેનલ જરૂર દોસ્તો તમે સબસ્ક્રાઈબ કરજો.
બંને ચેનલ છે.
એક મુન્નાભાઈ બ્લોગ ને એક તખાભાઈ
તખા બાબુ.
તખાભાઈ બ્લોગ.
બ્લોગ. અને ભાઈ, તમારે બનાવવાની છે ને?
ના,
એમના હજી વાર છે,
એમને તો આ ચેનલ જ સારી હે.
હા, મારે તો નહીં બનાવવાની,
એમના આવતા વર્ષે બનાવવાની છે.
ના ના, સરસ.
પણ આ બેવાન બનાવી છે એટલે ફૂલ સપોર્ટ કરજો તો
ના, એમના ભાઈ એમના ભાઈ એમ એ નહીં, એમના ભાઈ એટલું
હો હા,
શું કેવું?
કોમ છે ને એટલે એરિયા નહીં
બરોબર.
હમ તાણ ટકાબા બ્લોગને સપોર્ટ કરજો, મુન્નાભાઈ કોમેડીને બ્લોગને સપોર્ટ કરજો.
બની શકી. અમે નવરા છીએ એટલે બનાવી દીધી.
શું કેવું મુન્નાભાઈ?
હમ
હા,
મુન્નાભાઈ શું બતાવો બ્લોગમાં?
બસ સારા સારા લોકેશન.
અને તકાભાઈ તો એવું બતાવો, મંદિર બતાવો.
મંદિર ને બધે.
હમ
બસ, સરસ સરસ.
સરસ સરસ. હલો દોસ્તો, અમે હવે જમવા આવે છીએ. હલો દોસ્તો, જો અમે બધા જમીન પર આવી ગયા છીએ, શૂટિંગ હવે સ્ટાર્ટ થશે.
જય માતાજી. જમ્યા પછી તરત શૂટિંગ કરવું થોડુંક અઘરું તો પડે છે, પણ શું કરીએ, કારણ કે હજુ તે ઘણું બધું શૂટિંગ બાકી છે, એટલા માટે કરવું પડે.
ટાઈમ જાય ને બાકી. તો દોસ્તો, જો હવે બધા તૈયાર થઈ જાય છે શૂટિંગમાં ફરી એકવાર. છોટુ દાદા, ઓ છોટુ દાદા, હાથ દબાઈ દીધો પેલા એ. હાથ દબાય છોટુ.
હમ
ઓહો.
Balaji.